રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે નવરાત્રિ મહોત્સવ પર્વનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે નવરાત્રિ મહોત્સવ પર્વનું આયોજન કરાયું, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ તથા કેજી વન ટુના નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ ગરબાની રમઝટ બોલાવી દરેક ખેલૈયાઓ મન મૂકીને રમ્યા હતા. વિજેતા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ અને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા. આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો હતો. શાળાના સંચાલક તથા શિક્ષક મિત્રો હાજર રહી ખેલૈયાઓને અભિનંદન પાઠવ્યા. Story report by Mahesh Yogi, Dehgam.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.